Audio Jungle. Audio Jungle.
Command and control રૂમની અંદરથી કોઈ પણ ડ્રેનેજ લાઇન હોય અથવા તો સ્ટ્રોમ વોટર લાઇન હોય, એ કેટલા લોડ સાથે, પાણીના વહન સાથે જઈ રહી છે એનો અંદાજ આવશે. તદુપરાંત જ્યારે આને વાત કરવામાં આવે ડિજિટલ કરવાથી ભવિષ્યની અંદર એનું આપણે વાત કરીએ કે એ લાઇન કોઈને જોવી હોય અથવા તો મેટલ ડિટેક્ટરની જરૂર નહીં પડે, એને શોધી શકાશે. આમ એન કમાન્ડ એન્ડ કંટ્રોલ રૂમથી સમગ્ર મહાનગરપાલિકાની જે પાંત્રીસો કિલોમીટરની ડ્રેનેજ લાઇન અને નવસો એંસી કિલોમીટરની સ્ટ્રોમ વોટર લાઇન છે એનું ટોટલી ડિજિટલ મેપિંગ કરવામાં આવશે, જેનો અંદાજિત ખર્ચ પાંચ વર્ષના ઓએનએમ સાથે લગભગ ચાર કરોડ રૂપિયા જેટલો થશે. મહાનગરપાલિકાની અંદર જે અલગ અલગ જગ્યાએ વોટર લોગિંગ સ્પોટ હતા ત્યાં આગળ મેન પાવર મૂકવાના અને આપણે વાત કરીએ કે પાણીનો ઝડપથી નિકાલ થાય. પૂર્વ પટ્ટાની અંદર ત્રણ કે ચાર જગ્યાએ ખાસ કરીને ત્યાં આગળ અમલ ખાસો એવો કરવામાં આવ્યો છે. પરિણામે કાલે છ ઇંચ જેટલો, ત્રણથી છ ઇંચ જેટલો જે વરસાદ પડ્યો એ રાત્રિના સમયે મોટાભાગે એનો નિકાલ થઈ ગયો હતો. તદુપરાંત આપણે વાત કરીએ કે મણિનગરમાં જે અંડરપાસ બંધ કરવામાં આવે તો દક્ષિણી, એ પણ સવારની અંદર એ અંડરપાસ પણ ચાલુ થયો હતો. પૂર્વની જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે એ ટૂંક સમયમાં જ એની કામગીરી પૂરી થવામાં આવશે. પરિણામે જે રીતે નરોડાની અંદર પાણી, વરસાદી પાણી ઝડપથી નિકાલ થાય છે, એવી જ રીતે આવનાર સમયગાળા દરમિયાન વસ્ત્રાલ, ઓઢવ, નિકોલ આવો જે વિસ્તાર છે પૂર્વનો પટ્ટો, ત્યાં આગળ મોટે ભાગે સ્ટ્રોમ વોટરની જે સમસ્યા છે આ સમસ્યામાંથી છુટકારો મળશે. એએમટીએસ જે પણ કોઈ એજન્સીની બસ હશે તેના પર પણ એક્શન લેવામાં આવશે, એજન્સી પર પણ અને ડ્રાઈવર કંડક્ટર. જ્યારે પરિસ્થિતિ આવી હોય, પાણી હોય, ત્યારે કોઈ પણ વ્યક્તિને રાત્રિના સમયે ગમે ત્યારે અંધારાની અંદર છોડી ના શકાય. એટલે આપના માધ્યમથી જ્યારે આ સમાચાર મળ્યા છે ત્યારે એજન્સી અને ડ્રાઈવર કંડક્ટર બંને ઉપર એક્શન લેવામાં આવશે.